ભરૂચ તાલુકા પંચાયતના સભ્યએ DDO ને આવેદન આપ્યા બાદ પણ જોખમી હોડી ઘાટ યથાવત જોવા મળી રહ્યો છે. ઝનોરના ઓરપટાર બામણિયા હોડીઘાટ ધમધમતો જોવા મળતા તરસાલી મેળામાં લોકોને જોખમી રીતે હોડીમાં લઈ જવામાં આવતા વિડીયો વાયરલ થયો છે. ભરૂચ તાલુકાના ઝનોરમાં ગેરકાયદેસર ચાલતા ઓરપટાર બામણિયા હોડી ઘાટ અંગે મીડિયામાં સમાચાર પ્રસારિત થયા બાદ તાલુકા પંચાયત સભ્યએ આવેદન પણ આપ્યું હતું, તો પણ જોખમી હોળીઘાટ ધમધમતો નજરે પડી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં નર્મદા તટે આવેલ ઝનોર ખાતે ગેરકાયદેસર રીતે લોકોના જીવના જોખમે ચલાવવામાં આવતા ઓરપટાર બામણિયા હોળીઘાટને બંધ કરાવી કાયદેસરની તપાસ કરવાની માંગ સાથે તાલુકા પંચાયત સભ્યની આગેવાનીમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીને આવેદન આપવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકા પંચાયત સદસ્ય નીતા માછીની આગેવાનીમાં અન્ય ગ્રામજનોએ ભરૂચના ઝનોર મુકામે જિલ્લા પંચાયત હસ્તકનો ઓરપટાર બામણિયા હોળીઘાટ જિલ્લા પંચાયતમાં પરવાનાના રૂપિયા ભર્યા સિવાય ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતો હોવાના આક્ષેપ સાથે આવેદન આપ્યું હતું. આવેદન આપ્યા બાદ પણ જોખમી હોળીઘાટ ધમધમી રહ્યો હોવાના વિડીયો વાયરલ થયા છે. જોકે તરસાલી ખાતે મેળાનું આયોજન હોય, મોટા ફેરાવાથી બચવા લોકો હોડી મારફતે મુસાફરી કરતા હોય છે. હાલ તો વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે પહેલાં કરતાં પણ બમણી સંખ્યામાં મુસાફરો અને મોટરસાયકલ વધુ જોખમી રીતે લઈ જવામાં આવી રહ્યા છે. જોકે આ વિડીયો વાયરલ થતાં તંત્રની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. મીડિયામાં સમાચાર પ્રસારિત થતાં પોતાનો લૂલો બચાવ કરનાર કમલેશ માછીએ વિડીયોના માધ્યમથી નિવેદન આપતા જણાવ્યું હતું કે આ કોઈ પ્રવાસન સ્થળ નથી, તો આજે મેળામાં જે મોટી સંખ્યામાં લોકો હોળી મારફતે અવરજવર કરતા નજરે પડી રહ્યા છે, તો શું એને પ્રવાસી ન કહેવાય? તો શું આ વિશે કમલેશ માછી ખુલાસો આપશે ખરા કે પોતે રૂપિયા કમાવાની લાલસામાં લોકોના જીવ સાથે ચેડા કેમ કરી રહ્યા છે અને એમની આ લાલસામાં કોઈ મોટી હોનારત સર્જાશે તો એના જવાબદાર કોણ? જેવી અનેક લોકચર્ચાઓ પંથકના જાગૃત નાગરિકોમાંથી બુલંદ થવા પામી છે. વાયરલ થયેલ વિડીયો અંગે ભરૂચ DDO વહેલી તકે યોગ્ય તપાસ કરી જરૂરી પગલાં ભરે તે અત્યંત જરૂરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।